સુરતમાં આગામી છવ્વીસ અને સત્તાવીસ મેના રોજ બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રી દિવ્ય દરબાર માટે આવી રહ્યા હોય ત્યારે અંધશ્રદ્ધા નિવારણ શાખા બાદ હવે હીરા વેપારીએ વિરોધ કર્યો છે અને આ બાબાને પડકાર ફેંકી કહ્યું છે કે બે કરોડ પોલીસ હીરા પેકેટમાં કેટલા નંગ છે એ કહી બતાવે તો હું બાબાને એ બધા આપી દઈશ અને જો તેમની પાસે દિવ્ય શક્તિ હોય તો બાબાની બોર્ડર પર વધારે જરૂર છે. surat સહિત અમદાવાદ અને રાજકોટમાં બાગેશ્વર બાબા તરીકે જાણીતા બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રીના દિવ્ય દરબાર કાર્યક્રમ યોજાવાનો છે, ત્યારે સુરતમાં આગામી છવ્વીસ અને સત્તાવીસ મેના રોજ બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રીનો દિવ્ય દરબાર યોજાય તેનો વિરોધ શરૂ થયો છે. સુરતના હીરા વેપારી અને અંધશ્રદ્ધા નિવારણ સાથે કામ કરતા વેપારીએ કહ્યું છે કે અંધશ્રદ્ધા તરીકેના આ કાર્યક્રમો છે તેવું દર્શાવી અનેક લોકો તેમનો વિરોધ કરે છે. રાજકોટમાં બેંક સીઈઓના વિરોધ બાદ સુરતમાં અંધશ્રદ્ધા નિવારણ શાખા અને હવે તો સુરતના હીરા વેપારી તથા ગુજરાતમાં અંધશ્રદ્ધા પર કામ કરતા સામાજિક કાર્યકર જનક બાબરિયા તરફથી ધીરેન્દ્ર શાસ્ત્રીને વધુ એક ચમત્કારના પરચા બતાવવાનો પડકાર આપ્યો છે. હીરા વેપારી જનક બાબરિયાએ જણાવ્યું હતું કે બાબા જો ખરેખર ચમત્કારિક હોય તો અમારી ટીમને દરબારમાં આમંત્રણ આપે અને હું પાંચસોથી સાતસો કેરેટના પોલિશ્ડ હીરાનું પેકેટ તેમને આપીશ અને તેમાં કેટલા નંગ હીરા છે તે બાબા જણાવી આપે તો તેમના દિવ્ય શક્તિનો સ્વીકાર કરી આ તમામ હીરા તેમના ચરણોમાં અર્પણ કરવા તૈયાર છું.
સુરતની અંદર આવતી છવ્વીસ અને સત્યાવીસ મેના રોજ બાગેશ્વર સરકાર ઉર્ફે ધીરેન્દ્ર શાસ્ત્રીનો સુરતની અંદર દિવ્ય દરબાર ભરાવાનો છે. જે દિવ્ય દરબારની અંદર ચમત્કાર અને અંધશ્રદ્ધા અને એમની દિવ્ય શક્તિની વાતો કરતા હોય છે, એમનો અમે ખુલ્લો વિરોધ કરીએ છીએ અને છવ્વીસ સત્યાવીસ તારીખે અમે અમારી ટીમ દ્વારા એમનો વિરોધ કરવાના છીએ. જોવામાં તો એવું આવે છે કે એમના દિવ્ય દરબારની અંદર જ્યારે પબ્લિકની એટલો બધો લોકો આવતા હોય તો સરકાર પણ એમને પ્રોત્સાહન આપતી હોય, પણ અમે સરકારને પણ પત્ર લખવાના છીએ. દરેક જિલ્લાની અંદર કલેક્ટરોને આવેદન આપી અને એમના સુરતની અંદર, અમદાવાદ અંદર, રાજકોટની અંદર જે એમના દિવ્ય દરબાર ભરાવાના છે એમની પરમિશન એમને રદ કરાવી અમને એમના કાર્યક્રમો બંધ રાખવા માટે અમે આ સોમવારને બાવીસ તારીખે આખા ગુજરાતની અંદર આવેદનો આપવાનું આયોજન કરેલું છે. નહીં, ગુજરાતની પ્રજા ક્યારેય આવા અંધશ્રદ્ધા, દિવ્ય ચમત્કારને ક્યારેય સ્વીકાર્યું નથી અને ક્યારેય સ્વીકારશે પણ નહીં. કારણ કે આવા બાબાઓ તો ગુજરાતની અંદર ઘણા આવી ગયા. ઢબુડીમાં થોડાક સમય પહેલાં આવું એક નામ ગુજરાતની અંદર ચર્ચામાં આવેલું, આશારામનું નામ પણ ચર્ચામાં આવેલું, પણ આજે લોકો એમને વખોડી કાઢ્યા છે. કારણ કે ગુજરાતની પબ્લિક જલારામ અને બાપા સીતારામ જેવા સંતને આદર્શ સંત માને છે. કારણ કે એમને ક્યારેય આવા દિવ્ય દરબાર ભરવાની જરૂર નથી પડી, એમને ક્યારેય આવા ચમત્કારો કરવાની જરૂર નથી પડી. અને જો બાબા ધીરેન્દ્ર શાસ્ત્રી પોતાના દરબારની અંદર ચમત્કારની વાતો કરતા હોય તો પણ હું એમને એક ચેલેન્જ આપું છું કે એમના દિવ્ય દરબારમાં અમને આમંત્રણ આપવામાં આવે. હું એમના દિવ્ય દરબારની અંદર પાંચસોથી સાતસો કેરેટ પોલિશ ડાયમંડનું પેકેટ લઈ અને એમને વાત કરું કે આની અંદર કેટલા પોલીસ ડાયમંડ છે, જો એ જવાબ આપી શકે તો હું એ પોલીસ ડાયમંડનું પેકેટ એમના શરણોમાં અર્પણ કરી અને એમને દિવ્ય શક્તિનો સ્વીકાર કરું. પણ ખરેખર આવું ક્યારેય હોતું નથી, એટલે ગુજરાતની પબ્લિક ક્યારેય આવા ચમત્કારી બાબાઓને ક્યારેય સ્વીકારશે નહીં.
સુરતમાં આગામી છવ્વીસ અને સત્તાવીસ મેના રોજ બાગેશ્વર ઉર્ફે ધીરેન્દ્ર શાસ્ત્રી સુરતમાં દિવ્ય દરબાર તરીકે કાર્યક્રમ યોજનાર છે. લિંબાયત નીલગિરી મેદાન ખાતે ભવ્ય ધીરેન્દ્ર શાસ્ત્રીનો દિવ્ય દરબાર યોજાનાર છે. ધીરેન્દ્ર શાસ્ત્રીના surat સહિત ગુજરાતમાં કાર્યક્રમો લઈને ઠેર ઠેર વિરોધ પણ જોવા મળી રહ્યો છે. ધીરેન્દ્ર શાસ્ત્રીના ચમત્કારના નામે અંધશ્રદ્ધા ફેલાવવાનું કાર્ય કરતા હોવાનો પણ આક્ષેપ કરાઈ રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે સુરતમાં આવનાર ધીરેન્દ્ર શાસ્ત્રીનો વિરોધ થશે કે કેમ. કાસવાડા સાથે અઝહર કુરેશી.